નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગરના સેક્ટર અઠ્યાવીસ ચરેડી ખાતે જે તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે તેના કારણે આજે પાંચસો જેટલા પરિવારોને રોડ પર આવવાનો વારો આવ્યો છે. જે સ્થિતિનું નિર્માણ પામ્યું છે કે લોકોના સ્વપ્નાઓ રોડાયા છે, લોકોના માથેથી છત છીનવાઈ છે. એક તરફ નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે, લોકો માતાની ભક્તિ કરી રહ્યા છે, પરંતુ આ વચ્ચે તંત્રએ જે કામગીરી કરી છે તેના કારણે રોષ પણ જોવા મળી રહ્યો છે. કેમ કે આ દિવસોમાં લોકોના ઘરે ખુશીઓ આપવાનો સમય હોય છે, પરંતુ તંત્રએ લોકોના સ્વપ્ન છે તે બુલડોઝર ચલાવીને સ્વપ્નાઓ રોડી નાખ્યા છે. આ લોકોના ઘર ઉપર બુલડોઝર નહીં, પરંતુ લોકોના સ્વપ્ન ઉપર બુલડોઝર ચાલ્યા છે અને આના કારણે તેના ત્યાંના જે લોકો છે તે આજે પોતાની દયનીય હાલતમાં મુકાયા છે. અને આ વચ્ચે maldhari સમાજના આગેવાન તેમજ આમ આદમી પાર્ટીના નેતા jaymin desai છે તે લોકો વચ્ચે પહોંચ્યા હતા. ત્યાંના લોકો સાથે તેમણે વાતચીત કરી, તેમને પીડા જાણવાનો પ્રયાસ કર્યો, તેમણે બાળકો સાથે પણ વાતચીત કરી જે ત્યાં ભણી રહ્યા છે, શિક્ષણ મેળવી રહ્યા છે, પરંતુ જે તેમના ઘરો તૂટ્યા છે તેના કારણે તે જે ભાવુક કરી દે તે પ્રકારના દ્રશ્ય પણ હતા. પહેલાં તો આ સમગ્ર મામલે શું કહી રહ્યા છે maldhari આગેવાન jaymin desai, તેમને સાંભળો.
અહીંયા આગળ તમે લોકો અહીંયા રહેતા હતા?
મારે તો ચાલીસ વર્ષ થઈ ગયા છે.
ચાલીસ વર્ષ. તમે શું કામ કરો છો ભાઈ? અચ્છા, આ મજૂરી કરો, મજૂરી ઉપર ચાલે છે તમારું ગુજરાન, આ ઘરનું ગુજરાન.
મજૂરી ગુજરાત.
અને આ લોકો કેટલા વાગે અહીંયા આગળ આવેલા?
હા, કેટલા વાગે આવ્યા છે?
નવ નવ દસ
સવારમાં વહેલા ચાર વાગે આવેલા છે લગભગ.
પહેલાં ચાર વાગે આવ્યા અને એના પછી અમુક લોકો એવું કહે છે કે નવ વાગે આવેલા કંઈક.
એ પહેલાં તો આવીને મને એમ જ કીધું કે પંદર મિનિટમાં તમે ખાલી કરો.
પેલા ઓર્ડર અપાય
સાહેબ, હવે અમારું સામાન પંદર મિનિટમાં ખાલી થાય?
ભાઈ તમે ના થાય, ના થાય,
હે, પંદર મિનિટમાં ખાલી? અમે અડધો કાઢ્યો ને અડધો ના કાઢ્યું, અડધું નાખ્યું ઉકેડામાં, અડધું નાખ્યું ખડમાં, પેલા ઝાડમાં નાખ્યું, તો અમે અમારા સામાન થોડોક કાઢ્યું, થોડોક ડટણ
એમ થોડોક જો નીકળો. બરાબર
બતાવી દો.
પટણ કરી નાખ્યું.
બરાબર બરાબર.
તો હવે અમારે ચોદ આવવાનું રેવા? હે, તમારું ના હે
અહીંયાના ધારા સાંભળો ને, પણ તમે બધા બહુ બધી મોટી સંખ્યામાં છો ને, કેટલી બધા સંખ્યામાં છો તમે બધા?
બસો ત્રણસો ચારસો.
બહુ સંખ્યામાં
ત્રણસો ચારસો જણા. ધારાસભ્યનું મકાન અહીંયા ક્યાં છે? અહીંયાના ધારાસભ્ય કોણ?
રીટાબેન પટેલ.
રીટાબેન પટેલ કે બાવીસ સેક્ટરમાં રહે છે.
રીટાબેન પટેલ બાવીસ સેક્ટર એકવીસમાં બાવીસમાં.
તમે બધા અહીંયાથી સાડી ત્રણસો ચારસો જણા ભેગા થઈ અને બેનરો છપાવો, બેનરો મજબૂત રીતે છપાઈ અને ધારાસભ્યના ઘેર નાખો ધામા.
એના ઘેર નાખો ધામા
આ બધું ભરીને જ આ બધું સામાન બામાન લઈને ડોલના ડબ્બા બબ્બા લઈ અને ત્યાં આગળ લઈને રોટલા બનાવવાના, જમવાનું કરવાનું ને એવું બધું કરો, બરાબર?
હા,
ત્યાં આગળ મીડિયાને અમે બોલાવીએ તો આજે અમે આ ધારાસભ્યના ઘરે ધામા નાખીએ. જ્યાર સુધી અમારો હક નહીં મળે ત્યાર સુધી અમે તમારા સહારે છીએ.
ત્યાં ત્યાં
તમે અમારા
સારું.
રેશું.
પ્રતિનિધિ છો, અમે તમને ચૂંટણી લાયા છે, તમારી જવાબદારી આવે છે.
પ્રતિનિધિઓ લાયા છે, વાત સાચી.
અમારા છોકરા ચો ભણે? આ પરીક્ષા આવી, અમે એને લેસન બેસન ચો કરાવવાનું? હે, લાઇટો કાઢ લીધી, બધું કાઢ, પાણીનું બધું બધું.
આ લોકો તમને નોટિસો બોટિસો આપી હતી?
નોટિસ હે આપી હતી, ત્રણ નોટિસો.
નોટિસ, હા હા, ત્રણ નોટિસો.
વર્ષોથી તમે રહેતા હો તો ખરેખર આ સરકારને વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ.
પેલા કે પુરાવા આપો, તે અમે બધા એના પુરાવા.
હા હા,
હવે અમારા તો પુરાવા એમાં ડટાઈ જાય, અમે શું કાઢીએ? અમારા આધાર કાર્ડ છોકરાના અડધા ભણી લીધા, એના દાખલા બાખલા બધું ડટાઈ ગયું, અમારે શું કાઢવાનું? એને મને એમ કીધું હોય કે તમે કાલે ખાલી કરી દો, તમે કાલે બધું અમારે શાંતિ શાંતિ છે, એમને તો કાઢત ને.
કાઢી લે કાઢી લે.
હે તો તો તાત્કાલિક એક આ બાજુથી આવે ને એક આ બાજુથી આવે.
સરકારને સાંભળો, સરકારને આ જગ્યા ખાલી કરાવવા, અહીંયા આવી જાઓ ભાઈ તમે અહીંયા આગળ. સરકારને આ જગ્યા ખાલી કરાવવા માટે, બરાબર બેન, આ જગ્યા ખાલી કરાવવા માટે સરકારને છે ને પહેલા વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, કોઈના મકાનો આપવા જોઈએ. આ લોકોને સર્વે કરાય કે ભાઈ કેટલા મકાનો છે, એટલા બધે બધાને ક્યાંક વ્યવસ્થિત જગ્યાએ આવાસ યોજનામાં મકાનો ફાળવી દેવાય અને
હા,
ફરી દેવાય,
પછી અહીંયા આગળ બુલડોઝર ફેરવાય.
પછી ફેરાય.
આ લોકો તો તાત્કાલિક આવીને તોડી નાખ્યું, જેમ એમના બાપનું રાજ ચાલતું હોય એમ.
એ પણ સામાન શિફ્ટ કરાવીને પછી તોડી નાખીને હું તો મેદાન કરી નાખો.
હા હા,
આ કોઈ માંદો હોય, કોઈ બીમાર, હવે અમારા ડોશી હાવા હાથ હવાર થઈ રહેશે, એની શું હાલત થશે?
એવા તો પચાસ માણસ છે એવા કે ખાટલામાંથી ઊભા નહીં થઈ શકતા, એવા તો પચાસ માણસ છે, ઉંમર
હે
વાંધો
લાયક માણસ.
એ ડોશીનું થશે શું અમારે?
નહીં, વિડીયો બંધ કરજે બકા. હું પેલા મીડિયાવાળા શું કહું બા, આ લોકો તોડવા માટે આયા બરાબર, ત્યારે તમે લોકો શું કરતા હતા?
બંધ.
સૂતા હતા, સુઈ ગયેલા.
સુઈ ગયેલા હતા. બપોરના ટાઈમે તોડવા માટે આવ્યા?
ના, સવારે વહેલા ચાર વાગે, ચાર વાગે.
સવારે વહેલા ચાર વાગે આવ્યા. બરાબર બરાબર, ચાર વાગે આ લોકો તોડવા માટે આવ્યા, બરાબર.
હા,
પછી કેટલા વાગ્યા સુધી તોડ્યું આ લોકોએ?
લગભગ અગિયાર વાગ્યા સુધી,
અગિયાર વાગ્યા સુધી, બરાબર. અમુક લોકો એવું કહેતા હોય છે કે નવ વાગે આવ્યા હતા તોડવા માટે.
ના, એટલે આ લોકો પહેલા દિવસે આવ્યા હતા તો ત્યાં પાછળ ચાલુ કર્યું હતું.
ચાર વાગે પાછળ ચાલુ કર્યું. અમારા અહીંયા વહેલા આવ્યા.
બરાબર. તમાર તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે સાહેબ કે અમારા નાના નાના બચ્ચા, હું પચાસ સાઠ વર્ષથી અહીંયા રહું છું. મારા લગ્ન કરીને અહીં લાવ્યા હતા ત્યારે આ જંગલ હતું.
બરાબર.
તારા મારા પોત દીકરા છે, પોત છોકરા મારા અહીંયા બાલ મંદિર બન્યું હતું ત્યાં ભણ્યા.
બરાબર. બરાબર.
અત્યારે એમના છોકરા ત્યાં ભણતા હતા.
બરાબર.
અત્યારે અમારા છોકરાને ઘર બહાર વગર કરી દીધા.
બરાબર.
મારી એક જ માંગ છે કે સાહેબને એટલું કહો કે અમોને ચોક અમારી રહેવાની રહેઠાણ આપો, બરાબર?
આપી આપી આપી, બરાબર બરાબર.
બસ, બીજું કંઈ માગતા નહીં અમે, ધન માલ નહીં માગતા, બરાબર?
નહીં માગતા, નહીં માગતા માગતા હવે બરાબર.
કેટલા સમયથી વાત ચાલુ?
અમે ધન માલ નહીં માગતા, અમે ખાલી એટલું માગીએ કે અમારે રહેવાની સંપત આપો.
હા હા,
અમારા બાલ બચ્ચા લઈને અત્યારે અમે દરબારોના પાડોશમાં જઈને વેલોના અંદર નાખ્યા.
હમ,
અત્યારે અમારા છોકરા રોજ હાફ ભારે, રોજ ચીતળા ભારે, રોજ વ્યાચું ભારે.
બરાબર.
નાના નાના બચ્ચા લાઇટ વગર રહેતા નથી.
તમારું નામ શું?
મારું નામ સજનબેન.
શરૂઆતથી હમણાં તમે જે કીધું ફરી જાણો તો ક્યારે રહેવા આવ્યા, કેવી રીતે રહેતા હતા?
અમે સાઠ વર્ષથી રહેવા.
ઘર પાડી નાખ્યા? કોને પાડ્યા? આ સરકારે. અત્યારે ગુજરાતમાં જે સરકાર ચાલી રહી છે એને. બરાબર. અહીંયા આગળ શું હતું? આગળવાળી, એટલે ભણવા માટે, તમે ભણવા માટે અહીંયા આગળ આવતા હતા એવું હતું, એ બી પાડી દીધી સરકારે. તમને લોકોને, તમે લોકો અહીંયા બેઠા હતા, બધું જોયું ને કે આગળવાળી છે, એમને ભણવાનું શું થશે શું નહીં થાય છોકરાઓનું, એવું કઈ સરકારે વિચાર્યું જ તા? હવે તમે મોટા થઈ શું કરશો આની માટે?
હવે મોટા થશો એટલે તમને આ બધું યાદ આવશે ને અહીંયાનું, તો મારું મકાન તોડી દીધું હતું, હું જે જગ્યાએ ભણવા જતો તે ભણવાનું તોડી દીધું હતું. એટલે તમે મોટા થઈને શું કરશો? કંઈક કરશો ને? હા ને, કે મારું મકાન તોડી દીધું હતું આ સરકારે. હા ને? આજે અમે ગાંધીનગરમાં આ ચરેડીના છાપરા કહેવાય છે ને, ચરેડીના છાપરામાં છીએ અમે. હું છેલ્લા બે ત્રણ દિવસથી અહીંયાના ચરેડીના છાપરાના વિડીયો જોતો હતો. એક બેન છે જે દસમામાં કેમ કે ભણે છે, એ દીકરી રોતી હતી કે હવે અમારું બધું પતી ગયું, અમારું ભણવાનું બી બધું પતી ગયું. આ સરકાર, તાનાશાહી સરકાર શું કરવા માગે છે અમે જોઈએ છીએ. થોડા ટાઈમ પહેલા અમદાવાદમાં maldhari સમાજના મકાનો તોડવામાં આવ્યા, ઠાકોર સમાજના મકાન તોડવામાં આવ્યા, દલિત સમાજના મકાન તોડવામાં આવ્યા, અને આજે આ ગુજરાતનું પાટનગર gandhinagar, એમાં બી લોકોને જીવવા દેતી નથી આ સરકાર. સરકારને અમે સવાલ કરીએ છીએ કે શું કરવા માગો છો એમાં તમે અમને કહી દો, આ લોકોને દવા આપી દો તો બધા પતી જાય. તમે જ્યાં હોય ત્યાં અહીંયા અહીંયા આ લોકો બધા એવું કહે છે કે ભાઈ અહીંયા શું બનાવવાનું છે? પાર્ક, પાર્ક બગીચા બનાવવાના છે.
ફ્લાવર શો, પાર્ક, બગીચા ફરવા માટે.
પબ્લિકને જરૂર શું જોઈએ? જનતાને રોટી, કપડાં, મકાન એની જરૂર છે, એ પૂરું પાડો. કુદરત રાજી નહીં છે. આનો જવાબ તમને સરકારને કુદરત આપશે. આ ભાજપની પડતીના નિશાન ક્યાંક ના ક્યાંક દેખાઈ રહ્યા છે. એક મહિલાને અમદાવાદમાં જશોદાનગરમાં પોતાની આજીવિકા બચાવવા માટે આત્મવિલોપન કરવું પડ્યું. સરકારને શરમ આવી જોઈએ. સરકાર આપણી મા બાપ છે, સરકાર મા બાપ કહેવાય પબ્લિકની. સરકારને તો પબ્લિકનું બધું પૂરું કરવું પડે, એની જગ્યાએ તો લોકોનું છીનવી રહી છે સરકાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
આપે સાંભળ્યા હતા maldhari આગેવાન jaymin desai, તેમનું જે નિવેદન સામે આવ્યું છે ને આજે ચરેડી ખાતે ગાંધીનગરમાં ડિમોલેશન તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. એક તરફ વડાપ્રધાન કહે છે કે ગરીબ મારો પરિવાર છે, પરંતુ આ જ ગરીબના પરિવારની છત છીનવવાનું પ્રયાસ તંત્રે કર્યું હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. આજે લોકોના માથેથી છત છીનવાતા લોકો મજબૂર બન્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીએ પણ સુપ્રીમ કોર્ટ સુધી આ લડત ચલાવવાની વાત કરી છે. હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં આ તંત્ર છે જેણે કોઈ પણ શરમ રાખ્યા વગર તહેવારોના સમયમાં ડિમોલેશન કરી નાખ્યું છે, ત્યારે આ તંત્રની શાન, ત્યારે આ મામલે આગામી સમયમાં સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થાય છે ત્યારે આ જે પીડિતો છે તેમને કેવી રીતે ન્યાય મળે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.